નમસ્કાર સર્વ દર્શકશ્રીઓ, નક્ષત્ર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમયે હું તમને આ મારી ચેનલ ઉપર વીડિયો બતાવી રહ્યો છું. તો આજે આપણે આ ચર્ચા કરવાની છે, સૂર્ય મહારાજ ધન રાશિમાં પ્રવેશ કરે તો મહિનો દિવસ સુધી દરેક રાશિનો કેવો પસાર થશે, કયું કયું એના જીવનની અંદર ફળ મળશે, કયા કયા બદલાવ આવશે, એ બધા વિષય ઉપર આપણે આજે ચર્ચા કરીએ. તો ધન રાશિમાં સૂર્ય પ્રવેશ ક્યારે કરે? એ માગસર સુદ પૂનમને રવિવાર તારીખ પંદર બાર બે હજાર ચોવીસ રાત્રે બાવીસ કલાક એટલે કે દસ મિનિટને અગિયાર મિનિટે પ્રવેશ કરે છે. એ સૂર્ય મહારાજ એ ધન રાશિમાં રહેશે ક્યાં સુધી? પોષ વદ એકમને મંગળવાર તારીખ ચૌદ એક બે હજાર પચીસ સવારે આઠ ને ચોપન મિનિટ સુધી. ત્યારબાદ મકર રાશિમાં પ્રવેશ કરશે. એટલે ધન રાશિનો સૂર્ય એને ગુજરાતી ભાષામાં અહીંયા ભાષામાં ધનારક કહેવાય અને કમૂરતા પણ કહેવાય છે. તો એ દરમિયાન તમારો સમય કેવો પસાર થશે, મેષ રાશિથી મીન રાશિ સુધી આપણે ચર્ચા કરીએ. તો મેષ રાશિને મેષ રાશિને ભાગ્ય સ્થાનમાં સૂર્ય મહારાજ રહેલા છે, એટલે ભાગ્ય, નસીબ કે ધર્મનું સ્થાન એને કહેવામાં આવે છે. તો તમારે ભાગ્ય સાથ આપે એવું વિચારી અને કોઈ નવું સાહસ નથી કરવાનું. ભાગ્યના આધારે કોઈ પણ કામ મેષ રાશિને કરવાનું નથી, કારણ કે ગોચરમાં બારમા સ્થાનમાં રાહુ પણ હાલે છે અને અત્યારે સૂર્ય મહારાજ પણ નવમા સ્થાનમાં બિરાજમાન થયા, તો બેમાંથી એકે સારું ફળ નહીં આપી શકે. એટલે તમારે શાંતિથી વિચારીને આગળ કાર્ય કરવાનું છે. વગર વિચાર્યું કોઈ પગલું ભરવાનું નથી. સગાવાલા સાથે કોઈ બિઝનેસ કરતા હો, કોઈ પણ ડીલ નક્કી કરતા હો, તો એમાં પણ સાવધાની રાખી અને કાર્ય કરવાનું છે, નહીતર સગાવાલા સાથે પણ સંબંધ બગડવાના ચાન્સ રહેશે. છેલ્લે હું તમને ઉપાય બતાવીશ કે કયો ઉપાય કરવાથી સૂર્ય મહારાજનું સારું ફળ મળે. હવે આપણે બીજા ક્રમમાં વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિને આઠમા સ્થાનમાં સૂર્ય મહારાજ બિરાજમાન છે. ધન ધન રાશિમાં સૂર્ય છે એટલે આઠમું સ્થાન કહેવાય. તો આઠમું સ્થાન જ્યારે સૂર્ય મહારાજ આવે ત્યારે આઠમા સ્થાનમાં આમ જોઈએ તો પાપગ્રહ સારું ફળ આપે છે, પણ સૂર્ય મહારાજ ત્યાં સારું ફળ નહીં આપી શકે. વાહનથી સંભાળવાનું છે. આકસ્મિક કોઈ પણ ધન લાભની લાલચમાં આવી અને તમારી સંપત્તિ ગુમાવવી નહીં, તે પણ ખાસ ધ્યાન રાખવાનું છે. લાલચમાં ક્યાંય આવવાનું નથી અને વાહનથી ખાસ કરીને સંભાળી અને તમારા સમય પસાર કરવાનો છે. કારણ વગરના કોઈ સાથે ઝઘડા ન થાય, બોલાચાલી ન થાય, તેનું પણ વૃષભ રાશિને ધ્યાન રાખવાનું છે. હવે ત્રીજા ક્રમમાં આપણે જોઈએ તો મિથુન રાશિ અને મિથુન રાશિને સાતમા ભુવનમાં સૂર્ય મહારાજ બિરાજમાન છે. સાતમું સ્થાન કેનું? સગાઈ, લગ્ન, પાર્ટનરશીપમાં બિઝનેસ એનું રહેલું છે. એટલે જીવનસાથીની તબિયત સાચવવાની છે. પાર્ટનરમાં બિઝનેસ કરતા હો તો એની સાથે પણ તમારે કોઈ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરવી. ગુપ્ત રોગ કોઈ હોય તો હમણાં એનું સાવચેતીથી એનું જે કાંઈ દવા થતી હોય શાંતિથી કરવી. કોઈ ઓપરેશન કે એવું બને ત્યાં સુધી હમણાં કંઈ કરાવવું નહીં, કારણ કે સાતમા સ્થાનમાં સૂર્ય સારું ફળ ન આપી શકે. હવે આપણે રાશિઓના ક્રમમાં કર્ક રાશિ ચોથા નંબરની રાશિ છે, એને છઠ્ઠા સ્થાનમાં સૂર્ય મહારાજ બિરાજમાન છે. છઠ્ઠું સ્થાન રોગ અને શત્રુનું છે. રોગ ઉપર વિજય મળશે, શત્રુ ઉપર વિજય મળશે અને જે તમે કામ કરવા માંગતા હો એ કામમાં તમને સફળતા મળશે. એમાં ગુપ્ત રાખીને જે કામ તમારે કરવાનું હોય એ કામ તમે કરી શકો. કોર્ટ કચેરીના જે કંઈક મામલા હોય એમાં પણ તમને સફળતા મળવા જઈ રહી છે. એક મહિનામાં તમને એમાં ખૂબ સફળતા પ્રાપ્ત થશે. કર્ક રાશિ માટે અત્યંત સારું ફળ સૂર્ય મહારાજ આપશે. સિંહ રાશિને પંચમ પાંચમા સ્થાનમાં છે, એટલે પાંચમું સ્થાન કેનું છે? વિદ્યા અને બુદ્ધિનું. તમારા વિચારોને કંટ્રોલ કરવાનો છે. કોઈ મોટા મોટા બિઝનેસ કે કોઈ આકસ્મિક ધન લાભ પાછળ તમારે દોડવાનું નથી. તમારું ચિત્ત ભ્રમ થશે, મન અસ્થિર થશે. મનને સ્થિર રાખવા માટે સૂર્યનારાયણની ઉપાસના કરવાની છે. એક મહિનો દિવસ સુધી કોઈ નવું સાહસ કરો તો એમાં ધ્યાન રાખીને કરવાનું છે. કોઈ પરીક્ષા હોય, કોઈ એક્ઝામ હોય, કોઈ ઇન્ટરવ્યૂ હોય તો એમાં પણ શાંતિથી તમારે પૂર્ણ તૈયારી કરી અને જવાનું છે. એમને એમાં સફળતા નહીં મળે. કન્યા રાશિને જોઈએ તો ચતુર્થ ચોથા સ્થાનમાં છે, એટલે ચોથું સ્થાન માનસિક શાંતિનું છે. તમારું પણ મન અશાંત રહેશે. માતા, જમીન, મકાન, મિત્ર સાથે કોઈ પણ તમે કામ કરવા જતા હો તો જમીન મકાનના કામમાં થોડી અડચણ આવશે, થોડુંક પાછળ કામ જશે. દસ્તાવેજને લગતા કામ કરવાના હોય તો સંપૂર્ણ પેપર જોઈ અને પછી જ એ કાર્ય કરવા, નહીતર એમાં પણ તમને પીછેહટ થવાની શક્યતા રહેશે. માતાને નહીવત એવી બીમારી આવશે. માતાની તબિયત સાચવવી અને તમારા મનને સ્થિર રાખવું. તુલા રાશિ માટે અત્યંત સારો સમય સૂર્ય મહારાજ લઈને આવી રહ્યા છે. સુવર્ણનો સમય જેને કહેવામાં આવે. ત્રીજા સ્થાનમાં સૂર્ય પરાક્રમ, સાહસ, હિંમત બધુંય તમને આપશે. તમારે જે કરવું હોય તમે કરી શકો. નવું કાર્ય, મોટું કાર્ય જે તમારે ઘણા કહેતા હોય કે આ કાર્ય તમારાથી ન થાય તો એ કાર્ય અત્યારે તમે કરી શકો એમ છો. સૂર્ય મહારાજ તુલા રાશિ માટે અત્યંત સારો સમય લઈ અને આવ્યું છે. ભાઈ બહેનો સાથે મતભેદ હોય તો એ પણ દૂર થવાની શક્યતા છે. સમાધાન અને એ ઉપરાંત દરેક જગ્યાએ તમને સફળતા મળવા જઈ રહી છે. વૃશ્ચિક રાશિ માટે બીજા સ્થાનમાં સૂર્ય છે, સાવચેતી રાખવાની છે. કોઈને ખોટા વચન વધારવા દેવાના નથી, વાણીમાં કંટ્રોલ રાખવાનો છે. કોઈ સાથે પરિવાર સાથે ઝઘડો ન થાય તેનું ધ્યાન રાખવાનું છે. એ ઉપરાંત તમારું ધન ક્યાંય ખોટી જગ્યાએ છેતરપિંડીમાં જાય નહીં તેની પણ સાવચેતી રાખવાની. ધન સ્થાન ટૂંકમાં તમારું નબળું પડે, સાત ખાસ કરીને પૈસાને સાચવવાના આ સમય દરમિયાન રહેશે. હવે આપણે રાશિઓના ક્રમમાં ધન રાશિ એટલે કે નવ નંબરની રાશિ છે, એના પહેલા સ્થાનમાં સૂર્ય છે. ધન રાશિમાં સૂર્ય અને ધન રાશિ, તો પહેલું સ્થાન કેનું છે? વ્યક્તિત્વનું, જાહેર જીવનનું. એ જીવન દરમિયાન તમારું જે જીવન છે એમાં સૂર્ય મહારાજ બિરાજમાન છે, એટલે વ્યક્તિત્વમાં કોઈ ડાઘ ન લાગે તેનું તમારે ધ્યાન રાખવાનું છે. તબિયત સાચવવાની છે, થોડી તબિયતના પણ ઉતાર ચઢાવ આવશે. માન પદ પ્રતિષ્ઠા એમાં વાણી દ્વારા તમને કોઈ નુકસાની ન થાય તેનું તમારે ધ્યાન રાખવાનું. સાથે સાથે બેંક બેલેન્સ પણ સાચવવાનું છે. મકર રાશિને બારમા સ્થાનમાં સૂર્ય મહારાજ બિરાજમાન છે. કારણ વગરના ખોટા ખર્ચા થશે, અકારણે આરોપ આવશે, મિત્રો તથા સગા સ્નેહીઓ સાથે મતભેદ થશે, બોલાચાલી થશે અને ઝઘડા ન થાય તેના માટે વાણીને કંટ્રોલ રાખવાની છે. એ ઉપરાંત જે આવક કરતા જાવક વધે એવા પણ મકર રાશિ માટે યોગ રહેલા છે. એટલે કોઈ નવું સાહસ કરતા હો તો રોકાણ કરવામાં એક મહિનો દિવસ સુધી તમારે જાળવવાનું છે. કુંભ રાશિ માટે લાભ સ્થાનમાં સૂર્ય મહારાજ સારો સમય છે. કોઈ પણ કામ કરો લાભ થવાનો છે. દરેક જગ્યાએ તમને સફળતા મળવા જઈ રહી છે. છેલ્લી અને અંતિમ રાશિ મીન રાશિ, એને પણ ભાગ્ય કર્મસ્થાનમાં સૂર્ય મહારાજ બિરાજમાન છે. નોકરી, ધંધો, વ્યવસાય આમ જોઈએ તો કુંભ અને મીન બે રાશિ માટે સૂર્ય મહારાજ અત્યંત સારો સમય લઈને આવ્યું છે. નોકરીમાં, ધંધામાં, બધી જગ્યાએ કોઈ નવી જગ્યાએ તમારે બિઝનેસ ખોલવો હોય, કોઈ મોટો સાહસ કરવું હોય તો માન, પદ, પ્રતિષ્ઠા બધું તમને મળશે. માતા પિતાનો, ખાસ કરીને પિતાનો સાથ પણ મળશે. સરકારી કોઈ પણ માણસ હોય તો એના ઉચ્ચ હોદ્દામાં જે હોય એનો પણ તમને સાથ મળશે. રાજકીય કીએ રાજકીય ક્ષેત્રે પણ તમને ખૂબ સફળતા મળવા જઈ રહી છે. તો હવે દર્શકશ્રીઓ, મેષથી મીન રાશિનું ફળાદેશ મેં તમને મારા જ્ઞાન પ્રમાણે જણાવ્યું. તો આમાં સૂર્ય મહારાજનું સારું ફળ જોતું હોય તો સૂર્યોદય પહેલા એક કલાક વહેલું સ્નાન કરી અને ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરવી જોઈએ. સૂર્યનારાયણને જલ અર્પણ કરવું, એ જલની અંદર એક ત્રાંબાનો લોટો લેવો, ચંદન, ચોખા, ફૂલ લાલ કલરનું પધરાવી સૂર્યનારાયણને અર્પણ કરવું અને સૂર્યને વંદન કરવા. સૂર્ય ભગવાનની જેટલી ઉપાસના થાય એટલા સૂર્ય મહારાજના તત્વો તમારા શરીરમાં મળશે. તમારું શરીર સુખમય અને શાંતિથી તમે જીવન પસાર કરી શકો એવું સૂર્યનારાયણની કૃપાથી પ્રાપ્ત થશે. તો દર્શકશ્રીઓ, આ સૂર્ય મહારાજનું જે કાંઈ રાશિ પરિવર્તન હતું એ મેં તમને જણાવ્યું. હવે તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.